રાજકોટમાં જિલ્લા પંચાયત બિલ્ડિંગમાંથી CCTV જ ગાયબ છે. જિલ્લા પંચાયતના સ્થળાંતર પાછળ ખર્ચમાં સીસીટીવીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કોર્ટ બિલ્ડિંગમાં CCTV તો હતા, પણ ગાયબ થતા સવાલો ઉઠ્યા છે. સીસીટીવીને લઈને બિલ્ડિંગમાં ઠેર ઠેર બોર્ડ લગાવેલા છે. CCTV ન હોવા મુદ્દે વિપક્ષના નેતા મનસુખ સાકરિયાનો આરોપ છે. કર્મચારીઓ ગુલ્લી મારી શકે તે માટે CCTV ફીટ નથી કર્યા. લોકોની સુરક્ષાને લઈને પણ સવાલો ઉભા થઈ રહ્યા છે.
આપણી જૂની જૂની જે જિલ્લા પંચાયત હતી ત્યાં પણ CCTV કેમેરા હતા અને મને જાણવા મળ્યું છે કે અહીંયા કોર્ટ બિલ્ડિંગની અંદર પણ CCTV કેમેરા લાઈવ ચાલુ હતા. જ્યારે આપણી કચેરી અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી, ફેરવવામાં આવી, ત્યારે પણ CCTV કેમેરા અલગ અલગ જગ્યાએ લગાડેલા હતા. પણ અચાનક આ છે CCTV કેમેરા ક્યાં ગુમ થઈ ગયા એ ખબર પડતી નથી. આમાં કંઈક શંકા છે. આમાં બે હજારથી પણ વધારે કર્મચારી છે એ આખા બિલ્ડિંગમાં કામ કરે છે. નહીં કંઈ પણ અઘટિત બનાવ બને તો એના માટે જવાબદાર કોણ છે એ એ એક સવાલ છે. બીજી વાત છે કે અહીંયા કોણ મુલાકાતી આવ્યું, કોઈ બનાવ બન્યો તો એની તપાસ કેવી રીતે થાય? બીજી, કોઈ કર્મચારી છે એ કામથી ગાપસી મારે તો પણ એની તપાસ ન થાય. એટલે CCTV કેમેરા બાબતે પણ એક તપાસ થવી ખૂબ જરૂરી છે.
રાજકોટની જિલ્લા પંચાયત કચેરીને કોર્ટ બિલ્ડિંગની અંદર ખસેડવામાં આવી અને કોર્ટ બિલ્ડિંગની અંદર જ્યારે ખસેડવામાં આવી ત્યારે આ પ્રકારના બોર્ડ છે તે અહીં લગાવવામાં આવેલા છે. આપ CCTV સર્વેલન્સ હેઠળ છો, પરંતુ જિલ્લા પંચાયત કચેરીની અંદર એક પણ જગ્યાએ CCTV છે તે લગાવેલા નથી. કોર્ટ બિલ્ડિંગ હતું ત્યારે આ કોર્ટ બિલ્ડિંગની અંદર તમામ જગ્યાએ CCTV કેમેરા છે તે લગાવેલા હતા. જ્યારે જૂની જિલ્લા પંચાયત કચેરી બિલ્ડિંગ હતું તેની અંદર પણ CCTV કેમેરા લગાવેલા હતા. જ્યારે નવા બિલ્ડિંગની અંદર કોર્ટ બિલ્ડિંગમાં જ્યારે જિલ્લા પંચાયત કચેરીને સ્થળાંતર કરવામાં આવ્યું ત્યારે અંદાજિત ચોર્યાસી લાખનો ખર્ચો છે તે દર્શાવવામાં આવ્યો હતો અને તેની અંદર CCTV કેમેરા જે ફિટિંગ કરવાનો ખર્ચો છે તે પણ દર્શાવવામાં આવ્યો હતો. પરંતુ આ CCTV કેમેરા ક્યાં ગયા છે તે એક સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. વિરોધ પક્ષના નેતા મનસુખ સાકરિયા છે તેમના દ્વારા સવાલ છે તે ઊભા કરવામાં આવ્યા છે કે જૂના બિલ્ડિંગમાં જે CCTV કેમેરા હતા તે ક્યાં ગયા અને જે કોર્ટ બિલ્ડિંગની અંદર ઓલરેડી જે નાખેલા હતા CCTV એ પણ ગાયબ થઈ ગયા છે. એટલે કે આ CCTV કેમેરા કોણ લઈ ગયું છે તેને લઈને સવાલ છે તે ઊભા કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે સુરક્ષાની દ્રષ્ટિએ CCTV કેમેરા ખૂબ જ જરૂરી છે, તેમ છતાં પણ કેમ ફિટ કરવામાં નથી આવ્યા અને નથી ફિટ કરવામાં આવ્યા તો તેની પાછળ કયા એવા કારણો જવાબદાર છે કે ફિટ કરવામાં નથી આવ્યા? શું અધિકારીઓ છે તેઓ ગાપચી મારી રહ્યા છે? તેની નજર CCTV કેમેરાથી રાખવાની હોય છે, પરંતુ ક્યાંક તે પણ અહીં થઈ શકતું નથી. એટલું જ નહીં, સાથે સાથે CCTV કેમેરા એક ખૂબ જ સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વના રહેતા હોય છે. જ્યારે આગ જેવી અઘટિત ઘટનાઓ બનતી હોય છે ત્યારે CCTV કેમેરાથી જ તપાસ થતી હોય છે, પરંતુ ક્યાંક જિલ્લા પંચાયત કચેરીની અંદર CCTV કેમેરા લગાવવામાં નથી આવ્યા તેને લઈને વિરોધ પક્ષના નેતાએ અનેક સવાલો છે તે ઊભા કર્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.